નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ નવ આઠ બે હજાર ચોવીસ અને વાર શુક્રવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ નવ આઠ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે બે હજાર પચાસથી તેત્રીસો પાંત્રીસ. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે ત્રેવીસો સાહીઠ અને ઊંચો ભાવ છે છવ્વીસો તેતાલીસ. તલ સફેદ, જે છે ઓગણીસો પંચાવનથી પચીસો એકાવન. અને હવે આગળ છે જીરું, જે છે એકતાલીસોથી છપ્પનસો પચાસ. વરિયાળી, જેનો નીચો ભાવ છે એક હજાર પચીસ અને ઊંચો ભાવ છે ત્રેવીસો. રાયડો, જે છે એક હજાર પચીસથી અગિયારસો પાંત્રીસ. અને છેલ્લે છે સુવા, જે છે તેરસો એંશીથી સત્તરસો પંચાવન. મેથી, જેનો નીચો ભાવ છે નવસો અને ઊંચો ભાવ છે નવસો.